બધા જ ભગવાનની માટે કંઈક ભોજન લઈ આવે. પોતપોતાના ઘરેથી ગોપીઓ એ પોતાના ગ્વાલ બાલને બાંધી આપે ભોજન અને કહે કે આ તું કૃષ્ણને ખવડાવજે. રોજ ભગવાન રોજ ભોજન કરે. એની અંદર ભગવાનનો એક મિત્ર છે, એનું નામ છે મધુમંગલ. ગુરુ શાંડિલ્ય અને પૌર્ણમાસીનો એ પુત્ર છે. નિવાસ કરે છે. રોજ ગાયો ચરાવવા માટે જાય ને ભોજન કરતા હોય. ભગવાને જોયું કે આ મધુમંગલ મારા માટે કાંઈ નથી લાવતો. એટલે એણે એક દિવસ ભોજન કરતા કરતા મધુમંગલને કહ્યું કે મધુમંગલ, આ બધા જ મારા માટે કંઈક ને કંઈક લઈને આવે છે. કાલે તું ગાયોને ચરાવવા માટે આવ ત્યારે મારા માટે કંઈક લઈને આવજે. મધુમંગલે કહ્યું કે સારું, હું લઈને આવીશ. બીજા દિવસે ભગવાન ગાયો ચરાવવા માટે ગયા. ગાયોને ચરાવીને ભગવાન ભોજન કરવા માટે બેઠા. ભોજન કરવા માટે બેઠે એટલે ભગવાન કરપાત્રી હાથની અંદર દરેક વસ્તુનું ભોજન કરે, જે આપે એ ખાઈને હાથની અંદર મૂકે. ભોજન એમનું ચાલુ હતું. બિલકુલ એ સમયે મધુમંગલે ઘરે જઈને માને વાત કરી કે માં, કંઈક મગાવ્યું છે કૃષ્ણએ. એટલે એણે પોતાના ઘરની અંદર ખાટી છાશ હતી, એ ખાટી છાશ આપીને કહ્યું કે આ તું લઈ જજે કૃષ્ણ માટે. ખાટી છાશ એ લઈને આવ્યા. ભગવાન જમવા માટે બેઠા અને ભગવાને મધુમંગલને દૂરથી આવતા જોયો અને કહ્યું કે લાવ, શું મોકલાયું છે? મધુમંગલે દ્રષ્ટિ કરી તો ભગવાનના હાથની અંદર ઘણા બધા પકવાનો હતા, દૂધ, દહીં, માખણ હતું. આ જોયું એટલે એને વિચાર આવ્યો કે આ ખાટી છાશ મારે કૃષ્ણને કેમ પીવડાવવી? એટલે એ જ્યાં ઊભા હતા ત્યાં ઊભા ઊભા એણે પોતાની છાશના એ પાત્રને ખોલ્યું, એ પાત્રને લઈ અને પોતાના મુખ ઉપર લગાવ્યું અને છાશને પીવા લાગ્યો. ભગવાને એને છાશને પીતા જોયો એટલે ભગવાને કીધું કે ઊભો રે મિત્ર, બધું પી ન જતો. એમ કરતા કરતા ભગવાન બધું છોડી અને મધુમંગલ તરફ દોડ્યા. અહીંયા ભગવાનનું મધુમંગલ તરફ દોડવું અને ઉપર બ્રહ્માને વિચાર આવ્યો કે ઈશ્વર અવતરિત થયો છે, લાવને હું એને દર્શન કરવા માટે જાઉં, બ્રહ્માનું દર્શન કરવા માટે આવું. બિલકુલ એ જ સમયે ભગવાન દોડ્યા એટલે મધુમંગલ છાશને ઝડપથી પીવા લાગ્યો. એટલે પીતા પીતા બધી છાશ એના મોઢા ઉપર પડી ગઈ, ઢોળી દીધી. એ છાશ ઢોળાવા લાગી. ભગવાન ગયા, પાત્રને જોયું તો ખાલી જોયું અને પ્રસાદ લેવો તો ગુરુનો, એટલે એ મુખની ઉપર જે છાશ હતી એ છાશની ઉપર ભગવાને જીભને અડાડી અને બ્રહ્માએ ઉપરથી આ દ્રશ્ય જોયું. બ્રહ્માને વિચાર આવ્યો કે આ કઈ બ્રહ્મ હોઈ શકે?
બીજાના મુખને ચાટી રહ્યો છે. બ્રહ્માને વિચાર આવ્યો એટલે એણે જે ગાયો ચરી રહી હતી એ બધી જ ગાયોને બ્રહ્મલોકની અંદર લઈ ગયા છે. આ બધી ઘટનાઓ ઘટી. ભગવાન આવીને પાછા બેસી ગયા. ભોજન પૂર્ણ થયું એટલે ભોજન પૂર્ણ કરતા ભગવાને કહ્યું કે ગ્વાલબાલો, તમે બધા અહીંયા બેસો, હું ગાયોને શોધી આવું. ભગવાન ગાયોને શોધવા માટે ગયા. બ્રહ્માએ અહીંયા આવી અને બધા જ બાળકોને પોતાની પાસે લઈ ગયા છે બ્રહ્મલોકની અંદર. ગાયો મળી નહીં. ભગવાન પાછા આવ્યા. ભગવાન પાછા આવ્યા એટલે જોયું કે ગ્વાલબાલો નથી. ભગવાને આંખોને બંધ કરી. આંખોને બંધ કરી તો જોયું કે બ્રહ્માને મોહ થયો છે. બિલકુલ એ જ સમયે ભગવાને જેટલા ગ્વાલબાલો હતા, જેટલી ગાયો હતી, એટલા સ્વરૂપો ભગવાને સ્વયં પોતે લીધા છે. અને ખાલી સ્વરૂપ લીધું એટલું જ નહીં, વસ્ત્ર, આભૂષણ, લાકડી, શીલ, સ્વભાવ, દરેક વસ્તુનો ભગવાને સ્વીકાર કર્યો છે. આ ભેદને એના માતા પિતા પણ જાણી શક્યા નહીં. દાઉ ભૈયાને એવું લાગ્યું કે આમાં કંઈક અંતર છે. એને એક દિવસ ભગવાન કૃષ્ણને કહ્યું કે હું તમને જોઉં અને મને જેટલો સ્નેહ લાગે એ આ બધાને જોતા કેમ મને પણ આ બધાને જોતા પણ એટલો જ સ્નેહ થાય છે, કારણ શું છે? ભગવાને આ કારણ કહી સંભળાયું. બ્રહ્માને થયું કે આમને હું અહીંયા લઈ આવ્યો છું, નીચે તો કોઈ હશે નહીં. બ્રહ્માએ નીચે જોયું તો એને ખબર પડી ગઈ કે હું જેને લઈ આવ્યો છું એ ઉપર છે ને એની જેવા જ અહીંયા છે બીજા. પોતાની ભૂલ સમજાઈ આવી અને ભગવાનની સ્તુતિ કરી, માફી માગીને કહ્યું કે હે ઈશ્વર, આજે તમારી માયાએ મને પણ પકડી લીધો.